ભાદરવો મહિનામાં કેટલીક વસ્તુઓ ખાવાની ટાળવી જોઈએ. દહીં તેમાંથી એક છે જેનું સેવન સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. હિન્દુ કેલેન્ડર મુજબ ભાદરવો મહિનો શરૂ થયો છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ છઠ્ઠો મહિનો છે. આ મહિનામાં ભગવાન કૃષ્ણ અને ગણેશની પૂજા કરવામાં આવે છે. તો દોસ્તો, વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને તમારું પ્રોત્સાહન આપજો. જય માતાજી દોસ્તો, તમારા પરિવારને હંમેશા ખુશ રાખે. ભાદરવો મહિનો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થયો અને બાવીસ સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. દહીં આપણા સ્વાસ્થ્ય, હેલ્થ માટે ફાયદાકારક છે. તેમાં ઘણા પોષક તત્વો હોય છે જે રોગોને દૂર રાખવામાં મદદ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે આ મહિનામાં દહીં ન ખાવું જોઈએ? હા, આ મહિનામાં દહીં ખાવું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. એટલું જ નહીં, આયુર્વેદ મુજબ દહીં અને તેમાંથી બનેલી વસ્તુઓનું ભાદરવા મહિના, ભદ્રા મંથમાં સેવન ન કરવું જોઈએ. ભાદરવા મહિનો, જે હિન્દુ કેલેન્ડર મુજબ ચોમાસાના અંતિમ મહિના તરીકે આવે છે, તેના સમયમાં ખોરાક વિશે ખાસ કાળજી લેવાની સલાહ આપવામાં આવે છે. આ સમયગાળો ઋતુ પરિવર્તનનો હોય છે અને ભોજન પચવામાં મુશ્કેલી થાય છે. તેથી આ મહિનામાં નીચેના ખોરાકથી બચવું જોઈએ. એક, તળેલા અને મસાલેદાર ખોરાક. ચોમાસા દરમિયાન પચન શક્તિ નબળી થઈ શકે છે, જેના કારણે તળેલા અને ભારે મસાલેદાર ખોરાક પચવામાં મુશ્કેલી થાય છે. બે, દહીં અને છાશ. ભાદરવા મહિનામાં આર્દ્રતા વધારે રહેતી હોવાથી દહીં અને છાશ જેવી ચીજોથી કફ વધે છે, જેનાથી શરદી અને શ્વાસની સમસ્યાઓ વધી શકે છે. ત્રણ, ભાજીપાલો, જેમાં પાંદડાવાળી શાકભાજી સમાવેશ થાય. ચોમાસામાં ભાજીપાલા પર વધુ જંતુઓ હોય છે અને આ સમયમાં પાંદડાવાળી શાકભાજીનું સેવન હાનિકારક બની શકે છે. ચાર, સમારેલા ફળો. ફળોને યોગ્ય રીતે ન ધોવાતા અથવા સમયસર ન ખાતા તેમાં બેક્ટેરિયા અને ફૂગ ઝડપથી વધી શકે છે, જેનાથી ચેપ થવાની શક્યતા વધે છે. પાંચ, પાણીથી બનેલા ખોરાક, કુલ્ફી, ગોળા વગેરે. ચોમાસામાં પાણી દ્વારા ફેલાતી બીમારીઓની શક્યતા વધારે હોય છે, જેનાથી એવા ખોરાક ટાળવા જોઈએ જે પાણી પર આધારિત હોય. આ બધાનો મુખ્ય કારણ એ છે કે ચોમાસા દરમિયાન ભોજન પચાવવામાં મુશ્કેલી આવે છે અને બેક્ટેરિયલ તેમજ વાયરસ દ્વારા ફેલાતી બીમારીઓનો ભય રહે છે. વાસ્તવમાં આ સમયે વરસાદ પડે છે. જો તમે આ સમય દરમિયાન દહીં ખાઓ છો તો કફ જામી જાય છે. આ ઉપરાંત અન્ય રોગોનું જોખમ પણ વધે છે. આની પાછળ વૈજ્ઞાનિક તર્ક, સાયન્ટિફિક લોજિક પણ છે. નિષ્ણાતોના મતે આ સિઝનમાં દહીં વધુ બેક્ટેરિયા ધરાવે છે જે આંતરડા, ઇન્ટેસ્ટિન્સ ને નુકસાન પહોંચાડી શકે છે. આ સિવાય દહીંમાંથી બનેલી છાશ અને લસ્સીનું પણ સેવન ન કરવું જોઈએ. આપણે બધા જાણીએ છીએ કે દહીંમાં ઘણા સારા બેક્ટેરિયા હોય છે જે આંતરડાને સ્વસ્થ રાખે છે. આ ઉપરાંત તે પાચન તંત્રને સુધારવામાં પણ મદદ કરે છે. પરંતુ જ્યારે આ બેક્ટેરિયા વધારે પ્રમાણમાં વધે છે ત્યારે તે સ્વાસ્થ્ય માટે હાનિકારક બની શકે છે. તેનું સેવન કરવાથી પાચન પર અસર પડે છે અને પેટ સંબંધિત રોગોનું જોખમ વધે છે. વરસાદી ઋતુમાં દહીં અને તેમાંથી બનેલી વસ્તુઓનું સેવન કરવાથી ગળામાં દુખાવો અને શરદી, કોલ્ડની સમસ્યા થઈ શકે છે. સવારે દહીં ખાવાથી જૂના સાંધાનો દુખાવો ફરી શરૂ થઈ શકે છે. તલ ખાઓ. ભાદરવા મહિનામાં તલનું સેવન કરવું જોઈએ. આ સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. તમે ખાદ્યપદાર્થોની ઘણી વસ્તુઓમાં તલનો ઉપયોગ કરી શકો છો. તે તમારી પ્રતિરક્ષા વધારવાનું કામ કરે છે અને તમને રોગોથી દૂર રાખે છે. ભાગ્યે જ કોઈ હશે જેને દહીં નહીં ભાવતું હોય. દહીં ખૂબ અલગ અલગ રીતે અને અલગ અલગ વાનગી સાથે ખવાય છે. લોકો દહીંને સારા સ્વાસ્થ્ય માટે પણ ખાય છે. તમને જણાવી દઈએ કે દહીં સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક હોય છે. દહીં ખાવાથી પાચનક્રિયા વધુ સારી થાય છે અને ત્વચા ચમકે છે.
દહીંમાં ભરપૂર માત્રામાં વિટામિન્સ વાઇટામિન્સ હોવાથી તેના ખૂબ ફાયદા છે. નોંધ: આ લેખમાં આપેલા મુદ્દાઓ પ્રાથમિક માહિતીઓને આધારે તૈયાર કરવામાં આવ્યા છે. આરોગ્યને લાગતા કોઈપણ પ્રયોગ કે નિર્ણય લેતા પહેલા અનુભવી તબીબ અથવા જે તે વિષયના નિષ્ણાંતની સલાહ લેવી હિતાવહ છે.